જેમ આજ પણ આવી જઈએ બજારમાં. અને આપણો મતલબ કે પહેલી વખત વીડિયો બનાવ્યો તો ત્યારે આપણે જતા હતા બજારમાં, ને આ વખત અહીંયા આવ્યો થઈ હશે. તો દર વખત મતલબ કે અહીંયા જઈએ પકોડી ખાવા તો નારી ધેણનું બજાર મિત્રો. તો હજુ થોડું બજારમાં આગળ પણ જવાનું મિત્રો. પકોડી ખાઈએ અને પછી જઈએ આપણે બજારમાં આગળ. મિત્રો, આપણો વારો નહીં આવે ને આપણે ખાવાનું ચાલુ કરવા દે. ફાઇનલી ખેતરમાં આવી જાય અને હા, તમે જોયું છે કે આટલો આપણે થોડું થોડું રસ્તામાં બતાવી દીધું તમને. તો બ્લોગ આટલો લાંબો થયો તે બતાવી તું બધું. તો ખેતરમાં ફાઇનલી આવી જઈએ આપણે અને જઈએ છીએ આગળ. હવે અહીંયાથી પેલી બાજુ જઈએ મિત્રો. સામે મમ્મી પાણી પીવા, ચા બનાવે ચા. અરે આપણો બોર જોઈ શકો છો મિત્રો. મિત્રો, ચાના કારીગર જોઈ જોઈ હરીબા. મિત્રો, ચાના કારીગર અમારા સાઈડમાં પેલી બાજુ અહીં આવી ગયા છીએ અને શાંતિથી મતલબ કે સુખ શાંતિ આપણે ફરીને આવ્યા મતલબ કે અને આપણે જતા લેવા. તો મિત્રો, ત્યાં જઈને આવ્યા, પકોડી બકોડી ખાધી અને ખેતરમાં પણ જઈને આવ્યા અને દર્શન બર્શન કરીને આવ્યા. હજુ પાછું ખેતરમાં જવાનું હોય તો વ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો મિત્રો. હજુ ખેતરમાં જનરેટર ચાલુ કરવાનું મિત્રો, તો જવાનું ખેતરમાં. ફાઇનલી જનરેટર ચાલુ કરી દીધું છે અને મશીન મતલબ કમ્પ્લીટલી ચાલુ કરી દીધું મિત્રો. તો મિત્રો, થોડું પાણી મારીએ અંદર. હાલ ચાલુ કર્યું એટલે પાણી રેડ્યું પણ અંદર મિત્રો, પાણી તો ફૂલ અંદર. તો મિત્રો, હવે જઈએ આપણે આ બાજુ અને ચાલુ કર્યો બોર, ત્યાં જઈએ મિત્રો. જો મિત્રો, પાણી આવી ગયું અને આ બાજુ જઈએ, બોર ચાલુ કર્યો ત્યાં. તો મિત્રો, જોઈ શકો છો, મોટર ચાલુ કરી દીધી છે.
આ કરો.
અલા મોટું એવું લાગે છે.
ઊંધી ચાલુ છે. હા, તેડ.
હમી કરી હેડો.
તો ગાઈસ, જોઈ શકો છો પાણી આવી રહ્યું છે. અને
એવું કરી છે લઈને.
જો મિત્રો, પાણી આવી આ ચાલુ સામે. તો મિત્રો, મોટર પેલી એ કરીએ. જો આ બાજુથી પાણી જાય અને આ કુંડીમાં તો પાણી ચાલુ જ છે મિત્રો. જો મિત્રો, પાણી હેડી. તો ગાઈસ, જોઈ શકો છો, હાલ પાછું સીધું કરવા માટે પાણી બંધ કર્યું અને હાલ પોકી ગઈ છે ટાળિયામાં. તો પાણી પહોંચી ગયું છે એમ કહો. ટાળીઓ ભેનો હો બે દાડાનો, એટલે પાણી તરત જતું રહે મિત્રો. અને હવે સીધું હાલ ચાલુ થશે, એટલે તમે જોઈ શકશો મિત્રો, સીધું ચાલુ થાય. તો મિત્રો, થોડું થોડું પાણી તો આવે જ છે જો, મતલબ કે. તો મિત્રો, જો આ ટાઈપનું પાણી આવે, તમને બતાવું અહીંયા પાણી ચમ કે હમણાં પાણી ઉઠશે બધું બસ. આપણો ફોન વોટરપ્રૂફ હો, કોઈ તકલીફ ના થાય મિત્રો. એ તો હમું કરે, મોટર હમી કરી. તો મિત્રો, હવે મોટર હમી થઈ રહી છે. તો ગાઈસ, જોઈ શકો છો, મોટર સીધી કરી, હવે પાણી આવ્યું મિત્રો. હવે જોજો, અસુબાનું પાણી આવશે મિત્રો. તો મિત્રો, હજુ સુધી વધ્યું નહીં.
આવ્યું.
આવ્યું આવ્યું, પાણી આવ્યું
આવ્યું.
મિત્રો, પાણી આવ્યું, પણ હજુ એટલું વધ્યું નહીં.
આવો
તો મિત્રો, પાણી આવ્યું. જો મિત્રો, સીધી મોટર ફરો. પેલો પાણી ખેંચે ને એ ઉપરથી કહું હજુ મિત્રો, પાણી વધે હ, ઓછું થાય. જો હાલ ઓછું આવે હ. એટલે હાલ પાણી બંધ કરીને પાછું મોટરના છેડા બદલશે, પછી પેલે તો.
તો છે કંટ્રોલ.
તો મિત્રો, જો પાણી હવે પેલું એ કર્યું હો. હવે મિત્રો વધે, જો પાણી વધે હ. તો મિત્રો, હવે જોઈએ હવે કેવું પાણી આવે હ. તો મિત્રો, જોઈ શકો છો, આવ્યું આવ્યું પાણી. જોઈએ હાલ કેવું પાણી વધે હ.
ઓહો.
જોઈએ કેટલું આવે પાણી આવે જોઈએ. તો મિત્રો, આવ્યું પાણી. દોડો આવ્યો દોડો.
તારું જઈ આમ ફોન ને બોન બધું છે હો.
હા,
અસુબાનું હાથ તો મારશે.
ના ના, મને નહીં આવે.
આવ્યો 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 આવ્યો. તો મિત્રો, વધ્યો હો.
હા, ત્યાં નવ નવ કરા મેં
લઈ લે, કાઢી લેજો.
શું હતું? પાણી કેવું આમ જતું રહે, બાયના જતું રહે, એનો ફાયદો છે.
મિત્રો, પાણી જાય, જોઈ શકો છો.
નવથી માઇન માઇન.
તાન એ નહીં, પેલો હોય બીજા પારી આમ જા દે, હું પાડશે.
શકો છો, વિહાનભાઈ પેલું એ કરી રહ્યા અને ઉપાડીને જો ત્યાં જાય કોદી દો પર હો. જાય ઉપાડીને જાય, પાછું એટલું નાસી એ હવે નાખ પાછા આયા. તો મિત્રો, જોઈ શકો છો, વિહાન પણ મહેનત કરી રહ્યો મારી સાથે સાથે. અને નાસી જો નાખેલું લ્યો તા જો.
તો મિત્રો, વ્યાર માટે એક લાઈક કરજો. ગાઈસ, હવે મોટર અમે કરી હો. પેલી ઊંધી પડતી હતી, વહેલા બનાવી દીધી, પણ હવે મોટર સીધી થઈ છે.
ચાલ તું કામ તો.
તમે જોઈ શકો છો આ બાજુ કારા હવે પોણી આવી મિત્રો.
અને ખાવી.
પોણી હસકા મારી મારીને આવે, જોઈ શકો છો. આ ટક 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 કરતો એવો આવે.
ચલપુ.
મિત્રો, ચા બા પીવા બધું ભૂલે કરો જો.
લો ચાબા પીવો, રાખી બસી મૂકો.
પોણી બધી મિત્રો હવે જો.
હા.
મિત્રો, આપણા મતલબ કે ખેતરમાં એ અને ચા બા તો આપણે ઓછો કરી દીધો. ચાના આપણે રચ્યા હતા, પણ મિત્રો ચા આપણે આજ ઓછો પીધો હો. અને રતા રતા આપણે ચા બંધ કરી દેવો મિત્રો. તો ચા વગર ચાલશે નહીં, પણ આપણે ચા બંધ કરવો પડશે, કેમ કે આપણું શરીર રહ્યું ને રહ્યું આવો પેલું એ થઈ ગયું અને ચાથી મતલબ કે તકલીફ થાય. જોઈ શકો છો પાણી આર્યું આવી રહ્યું. અને મિત્રો, આ કૂતરો મારો હારો ચોરી આમ તો કહેવાય છે ને તો મિત્રો, કેમ કે કૂતરો ચોરી કરી બધું આમ ચોરી કૂતરો લ્યો.
જા પાવડો પેન લઈ જા.
તો કઈશ પાવડો પેન લઈ જઈએ ના જે પેલા છે તે તો પાણી પહોંચી ગયો, ગાડી આમ પાણી જાય. જો કઈશ, હવે પાણી આવીને દેખાય ને, હવે દેખો ને પાણી.
હમ. આટલો ફાયદો
ચલો.
પેલા આગળ.
તો મિત્રો, આપણે પાણી પૂરતા જઈએ. અમારા બીજા ખેતરના એરંડા છે જે પાણી ચાલુ છે અને પણ બીજા ખેતરના ઈંડા છે મિત્રો. તો જોઈ શકો છો બધા ખેતર બાજુ બાજુ મેં અમારા જોઈ શકો છો પાણી પોક્યું છે આમાં. તો મિત્રો, આ રહ્યું ખેતરે આપણે હમણાંથી નહીં આવ્યા હતા, તો આયા એ. અને મિત્રો, જોઈ શકો છો ભાઈ એરંડા અને બોયડી હ મિત્રો. અરે તો બોર પાકો આવશે પછી. હાલ તો મિત્રો પાવડો લઈને આપણે ફરીએ. જોઈ શકો છો પાણી ચાલુ કરી દીધું આમાં ખેતરમાં છેલ્લા હણિયામાં પાણી વધ્યું મિત્રો. જો ગાઈસ, ફાઇનલી સ્ટાર્ટર લઈને હેડાઈએ આપણે કૂવા ઉપર જઈએ અને કૂવો એવાના લગાવવો હતો મિત્રો. આપણે તે વન લગાવવા સ્ટાર્ટર જઈએ મિત્રો. આપણે જનરેટર કર્યું બંધ, તમે વીડિયો જોયું છે. તો મિત્રો, અત્યારે જનરેટર બંધ કર્યો, હવે કાલ સવારથી ચાલુ કરશું. અને જનરેટર હવે થોડું સારું પડ્યું, એવરેજને બધું હાલે મિત્રો, પણ પાણી પણ નહીં ખાતું એટલે સારું કે મિત્રો. તો આપણે જઈએ આ બાજુ અને આગળ છે કૂવો, ત્યાં જઈએ મિત્રો. ફાઇનલી કૂવો પહોંચી જવા છે મિત્રો અને સ્ટાર્ટર ચાલુ કરવાનો મિત્રો. અને આજ આપણે બહાર ગયા હતા તો આખા દિવસનો વ્લોગ બનાવ્યો મિત્રો, તમે જોજો. અને તમને કેવો વ્લોગ મને ગમે મતલબ કે કોમેન્ટ કરજો. સામે મિત્રો કૂવો હો, અરે ખેતર જો બીજો એરંડાનો ખેતર, સામે બીજો બોર ના, અરે કૂવો મિત્રો, અને પેલી બાજુ બને રહ્યો આપણો બોર. ના, આ બાજુ ટ્રેક્ટર અને પેલી બાજુ આપણો બોર સામે બને ત્યાં. અને અરે આટલો કૂવો મિત્રો, ઓન લાઇટ માટે સ્ટાર્ટર ચાલુ કરવાનું, તો આપણે સ્ટાર્ટર લઈને આવ્યા છીએ. સામે કૂવો મિત્રો, તમને કૂવો તો તમે જોઈ લીધો છે આગળના વીડિયો, ના જોયો તો જોઈ લેજો આગળના વીડિયો. અંદર કબૂતર વિવાણું એ વાત આવી હતી મિત્રો. અરે ધબલો અને અંદર સ્ટાર્ટર લગાવી મિત્રો, આટલો કૂવો સ્ટાર્ટર લગાવીને ઘરે જવાનું. તો મિત્રો, મળીએ નવા વ્લોગમાં. જય માતાજી. નકર બ્લોગ બધા લોબો થઈ જાય મિત્રો. તો મળીએ નવા વ્લોગમાં અને વિડીયો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જય માતાજી મિત્રો.